હેલો મિત્રો, મારું ફરીથી એક વ્લોગ આવી ગયું છે તમારા હાટું. તો આટલા દી હું ક્યાં હતો ક્યાં નતો ને યાર ચાલુ હતી અને બ્લોગ બનાવવાનું મન ના થયું. તો આજે હું આવ્યો છું બ્લોગ બનાવવા. આવ્યો છું ને બ્લોગ બનાવવા, અહીંયા બ્લોગ બનાવશું. તો આજના બ્લોગમાં બન્યા રહેજો અને થોડોક સપોર્ટ તો યાર દેખાડો. થોડાક જ વ્યૂઝ આવે, તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો, કારણ કે થોડુંક ચેનલ ડાઉન ઉપર ચાલે, ડીમોટ થઈ જાઉં. તમે સબસ્ક્રાઈબ કરશો તો મોટિવેશન થોડું ઘણું મળશે. તો આજના વ્લોગને ફટાફટ શરૂ કરીએ. અને જો તમે મિત્રો અહીંયા અમે હા બે વીઘામાં વાવી છે કંઈક આ જુવાર, નાની નાની ઉગી આવી છે. એક પાણી ગાંઠા પછી ઉગી છે. ઉનાળુ મોસમમાં આવું જ બધું વાવાય છે. તો આ બધા ઇલાકામાં વાવી નાખી છે આ ખેતરમાં. અને તમે કહેતા તમે ખેતરમાં કેમ આવ્યા, તો હું ખેતરમાં આવ્યો છું. કાલ સાંજે એને અમે જીરું કાઢ્યું હતું ફૂકણીમાંથી, થ્રેસરમાંથી. તો થ્રેસરમાંથી કાઢીને જે એની ભૂકી હોય ને એ તો ખેતરમાં જ પડી રહી હતી, તો એનો કાંઈ ઉપયોગ તો થાય નહીં, તો ખેતરમાંથી હારવી પણ ના પડે, એટલા માટે એને હલગાવી મૂકી. એટલે અહીંયા આવ્યો છે, જોઈ લ્યો અહીંયા હલગે છે ભૂકી. તો અને ઓલાય ના જાય ને એટલા માટે મને અહીંયા મૂકેલો છે. આમ કંઈક કરવાનું છે. જો હવે જોઈ લ્યો, ધુવાણા કરી નાખું આગળ. જોઈ લ્યો ધુવાણા કરી નાખ્યા. ધુવાણામાં જવા દો ફોનને. જોઈ લ્યો બધું સફેદ સફેદ દેખાય છે. તો આ કાંઈક ભૂકી છે અને જીરાને બે બાચકા અહીંયા રહી ગયા છે. અને આ કાંઈક અમારું ઉનાળામાં ખેતર આવું જ દેખાય છે, કાંઈ નથી હજી વાવ્યું. અને વાંક બે જણા હજી જીરું હારે છે. એ જો થોડુંક બ્લર દેખાતું છે, કારણ કે આપણા કેમેરાની એટલી ક્વોલિટી છે નહીં. તો જોઈ શકો છો તમે અહીંયા, કાંઈ વાંધો નહીં, હારવા દ્યો. તો બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે મજા ફૂલ આવવાની છે. તો બ્લોગમાં બસ બન્યા રહેજો અને થોડોક સપોર્ટ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો. નામી દાયરો કરી લીધું હોય, ઓલા બધાને જીરો પણ હરાવી દીધું તો નથી, પણ જીરું હરાવવા માટે ખોટી કર્યો એને થોડોક, અને થોડીક વાતો કરી, વાતોના દડીંગા દીધા. એમાં વિડીયોમાં તમે જોઈ લીધું હશે કે એમ જીરું હારતા હતા. અને અહીંયા કંઈક છે, આ જોઈ લ્યો, આ કુદરતી રીતે બન્યું છે. વેલા હે વધારે, પણ કેવા રૂપારા લાગે છે, જોઈ લ્યો. આ શેરુમાં તો વાવવા પડે, કાપવા પડે, થોડીક સેવિંગ કરવી પડે, પણ અહીંયા જોઈ લ્યો કુદરતી રીતે ચાલો ઝટ ઘરે પૂગતા થાય, નકર મમ્મી નામી ખીજાય. જોઈ લ્યો, રઘુભાઈએ ચશ્મા લીધી. તો જોઈ લ્યો મિત્રો, રડી રખડીને આવ્યો પણ તોય કેવી સેવા જડે છે. મમરા ખાવા મળ્યા છે અને કમલેશભાઈ ખા ખાઈને છડાઈ દીધી. તો હાલો ઝટઝટ મમરા ભરી લઈએ અને પછી બ્લોગને ચાલુ કરીએ. મમરા નામી રીતે દાબીને આવતા રહીએ છીએ અને જાશું હવે બોલને ધુક્કો લઈ ક્રિકેટ રમવા. અને તમને એક એનાથી મોર ચીજ દેખાડો, ચીજ નહીં, સાગરભાઈને દેખાડો એનો ન્યૂ લુક. અહીંયા જો સાગરભાઈ, આ આ બાજુ, આ બાજુ થોડુંક આ બાજુ આ જોતા ખરા. સાગરભાઈ નવા નંબરવાળી ચશ્મા લીધી છે લીધી છે નંબર આવી ગયા છે. તો હવે આને તમે શું કહેવા માંગશો? ન્યૂ નેમ આના માટે વિચારો અને એક ઝટ કમેન્ટ કરજો.
નવું લાગે છે આ કાયદેસર.
અને કમલેશભાઈ આવી ગયા છે મમરા દાબીને. તો હાલો ઝટ ઝટ ક્રિકેટ રમીએ.
અને ગાઈસ, આ બે ભાઈઓ મમરા ભરી લીધા.
મોટો માળો ને તો બુટું બુટું અને
જોઈ લ્યો, નવો નવો ફ્રેન્ડ આવ્યો છે કરણભાઈ નામેરી આપણા. રામ રામ તા કરો.
એ હોય ને હલ્લો ધીને કરે હિંકર હિંકર
હે અરે ખરેખર યુટ્યુબ ચેનલ.
હલ્લો ધીને એને
આ કરે તો ફોન જે નંબર કોઈ ગાડું કરી શકું કદાચ નવરો હોય તો એ ગાડી ગડા તો કે કોંગ્રેચ્યુલેશન કેવું કઈ ગડા જો
ખબર હે. એક્ટિવા એક્ટિવા
હા, બોલ બોલ આ.
એ એક્ટિવા ઈ ગડે આસી કઈ ગડા કઈ પણ ખબર યાવ કઈ
આ સ્પ્લેન્ડર એ ખબર નહીં.
હે હેલો ભાઈ બંધ, કચ્છી બોલી, ગુજરાતી, હિન્દી, કોણ સી ભાષા બોલી?
ખોટો એ ખોટો બુધા ના હે.
ના ના ખરેખર બોલો ને, કઈ ભાષા બોલો?
એ ફેમસ થી દે માગે આચી ને વડા
હેલો હેલો, અમારા બ્લોગમાં આવવા માટે બધા મરવા માંગે છે અને તમે આવતા નથી.
એ કોચી આચી ને કરન મયું ચારણ ચોમાસે મે
થોડોક આ નાનો મિત્રો હરમાય છે અને આ એક હરમ વગરનો.
ચોમાસું
હોય મને તું હોય તો ખોટી બનાવી કોચી જીરો પાડી ગડા.
જા છડા, જરૂર નથી હવે.
ઉપાડી ચાલુ હે.
જીરાની વાતો.
તો ક્રિકેટ રમવા આવ્યા હતા પણ ભાઈબંધ દોસ્તર મળી ગયા તો અડધી કલાક કલાક વાતું કરી અને પછી ક્રિકેટ રમવાનું મન ના થયું એટલે રમશું નહીં. હવે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો પ્લીઝ યાર.
અને મિયા ખલીફા
તમારો તમારા ભાઈનું ચેનલ બહુ ડીમ હાલે
હવે મિયા ખલીફા.
એટલે સબસ્ક્રાઈબ કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તમારા મિત્રોને આવા જ વ્લોગ ગમતા હોય તો શેર કરજો અને તમે લાઈક કરતા ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરજો. ઘણી વાર બોલી ગયો છું. હવે મળીએ બીજા વ્લોગમાં, તો બાય બાય.